જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રોને મૂંઝવતો પ્રશ્ન એટલે કે અહેવાલ લેખન. સચોટ અને શ્રેષ્ઠ વ્યાખ્યા અહેવાલ લેખનની એટલે કે હકીકતનું અતિશયોક્તિ કર્યા વગર વર્ણન એટલે અહેવાલ. કોઈ પણ ઘટના હોય, પ્રસંગ હોય, કાર્યક્રમ હોય કે મુલાકાત હોય, એનું સચોટ, સરળ અને સંક્ષિપ્તમાં વર્ણન કરવું એટલે અહેવાલ લેખન. અહેવાલ લેખન કરવા માટે પાંચ ચાવીરૂપ તથ્યોને યાદ રાખી લ્યો. સૌથી પહેલું છે કે વોટ, શું પ્રસંગ છે, શું ઘટના છે કે શું કાર્યક્રમ છે એના વિશે ખ્યાલ રાખો. વેર, પ્રસંગ, ઘટના કે કાર્યક્રમ ક્યાં યોજાયો છે, ક્યાં યોજાવાનો છે એની વાત કરો. વેન, ક્યારે, કયા સમયે, કેટલા વાગ્યે, સચોટ સમયનો ઉલ્લેખ કરો. જવાબદાર વ્યક્તિ કોણ હાજર રહેવાનું છે, કોણ અતિથિ વિશેષ છે, કોના દ્વારા આ કાર્યક્રમ થયો છે. અને સૌથી અગત્યનું વાય, આ ઘટના થવાનું કારણ, કાર્યક્રમ થવાનું કારણ કે શા માટે આ ઘટના, કાર્યક્રમ કે મુલાકાત લેવાનું છે એની બાબત. અને લાસ્ટમાં હાઉ, સમગ્ર કાર્યક્રમ પ્રવાહીપણે ક્રમિક વર્ણન કરો એટલે તમે અહેવાલ બહુ જ સારી રીતે લખી શકો છો. આવીને આવી માહિતી મેળવવા માટે જોડાયેલા રહો. જય હિન્દ.